નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવલીમાં 9મી કાવડ યાત્રાનું આયોજન કરાયું હતું. કનોડા પોઈચાથી ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય કાવડ યાત્રીઓ જોડાયા હતા અને સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કરી નગરના રાજમાર્ગો પર ફરી અન્ય શિવાલયો મંદિરો પર બમ બમ બોલેના ગગનભેદી નારા ગુંજ્યા હતા અને જળાભિષેક કરાયો હતો. કાવડ યાત્રા સમિતિ દ્વારા સાવલીમાં આવેલા કનોડા પોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પવિત્ર જલ સાથે પોઈચાના નવદુર્ગા માતા મંદિરથી આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડીજેના તાલે હર હર મહાદેવ, બમ બમ બોલેના નાદ સાથે નીકળેલી પગપાળા કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પ્રથમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી જળાભિષેક કરાયો હતો. સાવલીના સાતમા મહાદેવ મંદિરે આ કાવડ યાત્રા ફેરવવામાં આવી હતી. ભીમનાથ મહાદેવ મંદિરે શ્રી દુધેશ્વર મહાદેવ મંદિરથી સિદ્ધનાથ મહાદેવ મંદિરથી કેદારેશ્વરનાથ મહાદેવ મંદિર, ગોકુલેશ્વર, રાધેશ્વર, પાતાળેશ્વર મહાદેવથી નીલકંઠ મહાદેવ મંદિર કાવડ યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી, જે સાવલીના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને કાવડ યાત્રા દર વર્ષની જેમ આ કાવડ યાત્રા યોજાઈ રહી છે, ત્યારે તેમાં સાવલી ઉપરાંત અલગ અલગ ગામોમાંથી શ્રદ્ધાળુઓ જોડાયા હતા. અંતે ઉલ્લેખનીય છે કે વિશ્વના કલ્યાણ હેતુ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શિવનગરી સાવલીમાં આજે બુધવારના દિવસે કાવડ યાત્રા નીકળી સાવલી ગામ શિવમય બનવા પામ્યો હતો. આ કાવડ યાત્રામાં અલગ અલગ ગામોના ભજન મંડળા પણ જોડાયા હતા. મહાદેવ અને સ્વામીજીની પ્રતિમા સાથે નીકળેલી કાવડ યાત્રા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કાવડ યાત્રાના માર્ગ પર આવેલ સ્થાનિકોએ કાવડ યાત્રિકોને આવકારી ઠંડા પાણીની વ્યવસ્થા કરાઈ હતી અને નગરમાં પણ અનેક જગ્યાએ ઠંડા પાણીના શરબતના પીણા નગરજનો દ્વારા વ્યવસ્થા કરાઈ હતી. ભારે ભક્તિપૂર્ણ વાતાવરણમાં કાવડ યાત્રા સંપન્ન થઈ હતી. Reporter Kiransinh Solanki, YNN news, Desar.
પવિત્ર શ્રાવણ માસની અંદર બારસની તિથિએ બુધવારના દિવસે આજ રોજ પોઈચા મુકામેથી મહીસાગર માતાનું જળ ભરીને સાવલી મુકામે સપ્તેશ્વર મહાદેવ, જે સાવલી નગરના 7 મહાદેવ આવેલા છે, એ સાથે 7 મહાદેવ ઉપર આજે પવિત્ર જળનો અભિષેક કરવામાં આવ્યો હતો. અને સાથે સાથે કાવડ યાત્રા ઉત્સાહભેર પોઈચા ગામના સૌ ભજન મંડળ તથા જીતનગર ગુલાબપુરા તથા સૌ ભજન મંડળો સાથે બધા ઉત્સાહપૂર્વક આજે સાવલી નગરની અંદર કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે સૌ પોઈચા ગામના સૌ લોકોનો પણ સાથ અને સહકાર અને સાથે સરપંચશ્રી, માજી સરપંચશ્રી અને ગામના સૌ વડીલોશ્રીનો સૌનો આભાર છે. ઠંડા પીણા, આઈસ્ક્રીમ અને લસ્સી અને ચોકલેટોનું પણ વિતરણ ચાલુ કાવડ યાત્રાની અંદર કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.